ભાડાનો સવાલ નથી Mangu, નોનીકડી બાબત છે કે તું આલી દે એક હાથે આઈ એટલે આ ભાઈ જોયે ઓમ અને આપણે શાંતિથી બેહીએ.
હું ચોથી લાવું પૈસા?
અરે ભાઈ, તને નહીં આલ્યા યાર મેં હવારે.
મને કોઈ નહીં આલે તમે પૈસા.
જુઠ્ઠું જુઠ્ઠું બોલું છું હાવ, આખું ખોંદન જુઠ્ઠું છે મારા દિયોરા, હું ના આવું.
ખોંદાન ઉપર તો જતા જ નહીં, બરાબર?
અરે ખોંદન એટલે એક નંબરનું જુઠ્ઠું છે કાફર.
અલા મંગુબેન, આ શું બહુ અવાજ આવે બહાર તમારો? કઈ થયું?
અરે જવા દો ને, હવે શું કહું આદમીનું, મારે તો છે ને જિંદગી જ ખરાબ થઈ ગઈ છે આપની જોડે રહી રહીને.
જોયું ને, આ બધા પુરુષો એક જેવા હોય, સ્ત્રીની કદર જ નથી કરતા.
સાચી વાત.
જે હોય ત્યારે બધા બૈરાને અપમાન કરીને આવું કરે છે.
અલ્યા પણ તો અપમાનિત.
મંગુબેન રડશો નહીં, થયું હું?
મને પૈસા આલ્યા નહીં અને મને કહે છે મેં પૈસા લઈ લીધા, મને ચોર ચોર કહે છે આદમી.
જો જીતુભાઈ, મંગુબેનને આવું હેરાન ના કરતા હો. ચોરવાળા કેટલું બધું બધું છોડીને, પરિવાર છોડીને, પિયર છોડીને તમારું ઘર વસાવે, હે? સમાજમાં કેટલી ઇજ્જત હાચવીને બેસી રહે, તમે આવી રીતે ચોર કહો છો એમને? કઈ સ્ત્રીની કદર કરો જરા. કેવું રડે, પૈણી ના હતા, ગુલાબના ગોટા જેવા હતા, કરમાઈને કેવા કરી દીધા.
તમે શું કરવા અહીં આવીને વાદો વગાડો છો અમારા ઘરનો? અરે ભાઈ, તમને બહુ પડ્યો તો તમે હપ્તો હાલ દો, લ્યો હાલ દો, છે સગવડ લાવો થોડી.
હું આવું આધડ મૂકેલું છે મારું.
તણે મારા દિયોર જરીક ભાર્યું નહીં કે હરગાવા આવી જાય. અરે બાર વર્ષથી ઘરમાં પિયરમાં બેઠી છે ને એ ગાડી એ ગાડી હરણીયો વાદો વગાડવા આવી ગઈ છે અહીં આગળ. એ છે કે છે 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 છે. અરે આ તો આખું ખોંદન આવું છે, રોઈ બીવડાવે છો. એકે આંસુ આવ્યું છે કોમથી?